નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભર શિયાળે માવઠાની આગાહી. આગળ વાત કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દો ને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. રાજ્યમાં ઠંડીમાં વધારો થયા બાદ ગત બે દિવસથી તાપમાનમાં વધારો નોંધાયો છે. આ અંગે હવામાનના વિભાગે જણાવ્યું હતું કે રાજ્યમાં તાપમાનમાં વધારો ફેરફાર થશે નહીં. હાલ રાજ્યમાં તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાઈ રહ્યું છે, જે ગરમ પવન અને ભેજના કારણે ગુજરાતીઓને ઠંડીનો અહેસાસ થઈ રહ્યો નથી. રાજ્યમાં હવામાન વિભાગ તરફથી મળેલા અહેસાસ હાલમાં તાપમાનનો પારો સામાન્ય કરતાં વધારે ઊંચો રહે તે પહેલાં લોકોએ ગરમીનો અનુભવ કરવો પડશે. હાલમાં પવનની દિશા દક્ષિણ પૂર્વથી પૂર્વ તરફ હોવાથી ગરમીનો પવન ફૂંકાઈ રહ્યા છે. આ ગરમ પવનના તાપમાનમાં વધારો નોંધાઈ રહ્યો છે. આ આ સાથે જ હવામાનમાં ભેજવાળું પ્રમાણ વધવાની પણ તાપમાન ઉંચકવાનું છે, જેના કારણે બફારા જેવી સ્થિતિનો અનુભવ થઈ રહ્યો છે.